રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારી પોતાની ચેનલમાં. આજે આપણે વાત કરીશું 23 ફેબ્રુઆરી 2025ને રવિવારના દિવસના રાશિફળ વિશે. કેવો રહેશે તમારો દિવસ જાણવા માટે જુઓ આજનો આ વિડીયો. પહેલાં જોઈએ આજનો સુવિચાર. જો પોતાની નજીક રહેવું હોય તો મૌન રહેવું અને જો પોતાને નજીક લાવવા હોય. આજની આયુર્વેદિક ટિપ્સ: છાશ વડે મોં ધોવાથી ખીલના ડાઘ અને કાળાશ દૂર થાય છે. અહીં 23 ફેબ્રુઆરી 2025 રવિવારનું દૈનિક રાશિફળ રંગ, નંબર અને ઉપાય સાથે છે. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ, આજે તમે તમારી જાતને વધુ આત્મવિશ્વાસથી ભરપૂર અનુભવશો. તમારા પ્રયત્નોમાં સફળતા મળવાની સંભાવના છે. કાર્યક્ષેત્રમાં તમારી મહેનતનું યોગ્ય પરિણામ મળશે. પરિવાર સાથે સારો સમય પસાર થશે. આર્થિક રીતે લાભદાયક દિવસ રહેશે. આજનો લકી આંક છે 1 અને 8. આજનો લકી રંગ છે લાલ અને સફેદ. ઉપાય: હનુમાન ચાલીસાનો પાઠ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. આજનો દિવસ, આજે તમારે ધીરજ રાખવાની જરૂર છે. કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલાં વિચાર કરો. આર્થિક બાબતોમાં સાવધાની રાખવી, સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું, પરિવારમાં શાંતિ જાળવવાનો પ્રયાસ કરો. લકી અંક છે 2 અને 7. લકી રંગ છે સફેદ અને લીલો. આજનો ઉપાય: શિવલિંગ પર દૂધ ચડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજનો દિવસ આજે તમારા માટે મિશ્રિત દિવસ રહેશે. કાર્યક્ષેત્રમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે, પરંતુ તમારી મહેનતથી તમે સફળતા મેળવી શકશો. આર્થિક રીતે સામાન્ય દિવસ રહેશે. મિત્રો સાથે સારો સમય પસાર થશે. લકી અંક છે 3 અને 6. લકી રંગ છે લીલો અને પીળો. આજનો ઉપાય: ગણેશજીને દુર્વા ચડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ અને ડ. આજનો દિવસ, આજે તમને પરિવારનો સહયોગ મળશે. માનસિક શાંતિનો અનુભવ થશે. કાર્યક્ષેત્રમાં સફળતા મળવાની સંભાવના છે. આર્થિક રીતે લાભદાયક દિવસ રહેશે. પ્રવાસની શક્યતા છે. લકી અંક છે 4. લકી રંગ છે સફેદ. ઉપાય: ચંદ્રને જળ અર્પણ કરો.
સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. આજનો દિવસ આજે તમારા માટે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની જરૂર છે. કાર્યક્ષેત્રમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે. આર્થિક બાબતોમાં સાવધાની રાખવી. પરિવાર સાથે સમય પસાર કરો. ગુસ્સા પર નિયંત્રણ રાખવું જરૂરી છે. લકી અંક છે 5 અને લકી રંગ છે સોનેરી. ઉપાય, સૂર્યને જળ અર્પણ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજનો દિવસ આજે તમને કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. આર્થિક રીતે લાભદાયક દિવસ રહેશે. પરિવાર સાથે સારો સમય પસાર થશે. મિત્રો સાથે મુલાકાત થશે. માનસિક શાંતિ જળવાઈ રહેશે. લકી અંક છે 3 અને 8. લકી રંગ છે લીલો. ઉપાય, ગાયને લીલો ઘાસચારો ખવડાવો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. આજનો દિવસ આજે તમારે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવાની જરૂર છે. કાર્યક્ષેત્રમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે. પરિવારમાં શાંતિ જાળવવાનો પ્રયાસ કરો. કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી બચવું. ધીરજ રાખવી. લકી અંક છે 2 અને 7. લકી રંગ છે સફેદ. ઉપાય, લક્ષ્મીજીને પૂજા કરો. વૃશ્ચિક રાશિ, ન અને ય. આજનો દિવસ આજે તમારા માટે મિશ્રિત દિવસ રહેશે. કાર્યક્ષેત્રમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે, પરંતુ તમારી મહેનતથી તમે સફળતા મેળવી શકશો. આર્થિક રીતે સામાન્ય દિવસ રહેશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. લકી અંક છે 1 અને 4. લકી રંગ છે લાલ. આજનો ઉપાય છે હનુમાનજીને સિંદૂર ચડાવો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ અને ઢ. આજનો દિવસ આજે તમને મિત્રોનો સહયોગ મળશે. કાર્યક્ષેત્રમાં સફળતા મળવાની સંભાવના છે. આર્થિક રીતે લાભદાયક દિવસ રહેશે. પરિવાર સાથે સારો સમય પસાર થશે. પ્રવાસના યોગ છે. લકી અંક છે 9 અને 12. લકી રંગ છે પીળો. આજનો ઉપાય, વિષ્ણુજીની પૂજા કરો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ અને જ. આજનો દિવસ આજે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવાની જરૂર છે. કાર્યક્ષેત્રમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે. આર્થિક બાબતોમાં સાવધાની રાખવી. પરિવારમાં શાંતિ જાળવવાનો પ્રયાસ કરો. વાહન ચલાવતા સમયે સાવધાની રાખવી જરૂરી છે. આજનો લકી અંક છે 10 અને 11. આજનો લકી રંગ છે વાદળી. આજનો ઉપાય, શનિદેવની પૂજા કરો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ, શ.
આજનો દિવસ, આજે તમને કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. આર્થિક રીતે લાભદાયક દિવસ રહેશે. પરિવાર સાથે સારો સમય પસાર થશે. મિત્રો સાથે મુલાકાત થશે. માનસિક શાંતિ જળવાઈ રહેશે. લકી કલર છે, અંક છે 6, 11 અને લકી નંબર રંગ છે વાદળી. આજનો ઉપાય, શનિદેવને તેલ ચડાવો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, થ. આજનો દિવસ, આજે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની જરૂર છે. કાર્યક્ષેત્રમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે. આર્થિક બાબતોમાં સાવધાની રાખવી જરૂરી છે. પરિવાર સાથે સમય પસાર કરો. આજ કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી બચવું. લકી અંક છે 9 અને 12. લકી રંગ છે પીળો. ઉપાય, શિવજીને જળ ચડાવો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાંત પાસેથી, જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. ભાવિ દર્શન અમે પુષ્ટિ કરતા નથી. કોઈપણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય માતાજી.